જમવામાં ડાયર ભાત બનાવ્યા છે. આ ડાયર છે, સેવ ટમેટા શાક છે, રોટલા અને ભાત બનાવ્યા છે. જો બેહારી દીધા ખાવા. અજયની આવી ગયા, જલપાબેનની આવી ગયા, તો બધા ખાવા બેસી ગયા છે. હું સેજલબેન જો અહીંયા રાખડી લેવા પૂગી ગયા છે. અહીંયા આ રાણાવાવ અમારી મેઇન બજાર છે. આ રાખડીયું બાંધી દેવી છે, તો રાખડીની તૈયારી કરી દીધી છે. જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજ મહેમાન આવ્યા છે, તો અમે બધા રાણાવાવ જાય છીએ અને ખરીદી થોડીક કરવાની છે. અને મારે ને સેજલબેનને ખાસ કામ છે, હોની દુકાને જવાનું છે. તો જો હવે રાણાવાવ જવાની તૈયારી કરી છે, બધા તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાનું જ છે. તમને બધાને બતાવી દઉં કે અમારું રાણાવાવ, આમ તો આપણે પેજમાં લાઈવ થાય ત્યારે કહેતા જ હોય કે અમે રાણાવાવ ના સહી, તોય તમે જોઈ લેજો, આજ રાણાવાવ જાય છે. તો હાલો સીધા ડાયરેક્ટ મળીએ રાણાવાવમાં. હાલો, અમે ફાઇનલી જો રાણાવાવમાં આવી ગયા છે ને અહીંયા અમે ફોનની દુકાને આવ્યા છે સીધા. અહીંયા અમારા સુરાભાઈને છે ને ફોનમાં હવે શું નખાવાનું છે?
ટફન ને કવર નાખી.
ટફન ને કવર નાખવું છે ને અહીં માર્કેટે અમે આવ્યા છે. અહીં માર્કેટે તો જવું નથી, નથી જવું ને, એટલે અહીંયા જો આ ફોનનું કરાવવા આવ્યા છે આ ભાઈના દુકાને. નામ શું તમારું?
ક્રિસ રાયચુરા.
મને હાવ ભૂલાઈ ગયું છે. આમ તો અમે તમારી દુકાને જ આવીએ, અહીં બાજુ કટલેરીની છે અને આ ફોનની દુકાન એની છે, એટલે આપણે રાણાવાવ માર્કેટે જ આવી છે.
આપણે કડું બડું તો લઈ લીધું હે.
બ્લેકમાં છે.
કલરમાં.
આને જો હવે આ કરાવવાનું છે, હવે ફોનનું કરાવી નાખીને બાકી તો જાય જો કવર મળી જાય, હેન્ડ્સફ્રી મળી જાય, ફોન તમારે જે જોતા હોય નવા મળી જાય આ ભાઈની દુકાને. અને અમારા ખાસ જાણીતા છે, એટલે તમારે કોઈને લેવું હોય તો તમે આવી શકો છો અહીંયા રાણાવાવમાં. અને આ માર્કેટ જ છે, ત્યાં આ ભાઈની દુકાન છે, ત્યાં માર્કેટ છે આપણે રાણાવાવની માર્કેટ, તમે જોઈ શકો છો. હજી આમ આગળ જવું છે અમારે સેજલબેન ને રાખડી ને એવું લેવું છે ને એ ખરીદી કરવાની છે થોડી, ને બીજું કઈ લેવા નથી, લુગડા લેવાના છે. અને હજી પાછા અમારે છે ને ઘરે મહેમાન આવે છે, એટલે અમે હવે થોડાક જલ્દીમાં થઈ આનું ફોનનું થઈ જાય ને પછી આમ નીકળી આગળ. ટફન કી આવડા?
ઈ નથી ને, ટૂંકા છે.
ટૂંકા હે, આ ફોનમાં ટૂંકા પડે હે ટફન. હવે આ ભાઈ ગોતે હે, થોડીક ઉતામળ રાખજો, અમારે મહેમાન આવે છે. હે?
સાદા આવશે પ્લેન ઉપર. આ છે ને ડિઝાઇન વાળું વસ્તુ સારી.
તમારે કઈ નથી લેવું ને મનીષ અહીંયા?
ડિઝાઇનમાં.
ઠીક, હાલો તો આનું એકનું જ કરાવવાનું છે. બેન જો અહીંયા રાખડી લેવા પૂગી ગયા છે. અહીંયા આ રાણાવાવ અમારી મેઇન બજાર છે, આ તમે જોઈ શકો છો મેઇન બજાર છે. અને અહીંથી અમારે આવવાનું હોય, રસ્તો આ છે. અને રાખડી લેવા આવ્યા છે સેજલબેન. જો આ નવી બધી વેરાયટીની રાખડી છે આમાં, બાળકોની આ છે ને બધાયનું નાના મોટાની બધાયની રાખડી છે. અને રાખડી બધી મસ્તની રાખડીઓ છે જો.
આ અહીંયા અમે રેકડી આજ ભારી ગયા એટલે અહીંયા જ સીધા આવી ગયા. કી પસંદ કરી હે ડાગલા વાળી આ છોકરાઓની? હાલો તો ઈ પસંદ કરી લ્યો. આની બેની રાખડી લઈ લે. હાલો હવે ફટાફટ જો અહીંથી નીકળી જાય પછી. ઘાએ ઘા રાણાવાવથી આવવું પડ્યું, કેમ કે મહેમાન આવે છે. મહેમાન જો અત્યારે હમણાં જ પૂછશે ને એટલે આપણે જો રાંધવાનું ચાલુ કરી દીધું છે ચૂલે. અને અમે ફટાફટ આવ્યા ન્યાય. પછી એમ ન કીધું કે અમે હવે ઘરે જાય છીએ, કેમ કે મહેમાન અત્યારે જો અહીં પૂગવા જ આવ્યા હતા કે હવે અમારે આવવું છે ઈ કે. અને અમે બધા આવી ગયા. જો આ જો શું કરે છે એ મગી, અને ઓલા બે આમ છે જો, ઈ બે ન્યા, અમાર મગીબાઈ અહીંયા. ફટાફટ રાંધી નાખી. હાલો હવે જો હમણાં જ આવશે. મામા ડાયર ભાત બનાવ્યા છે, આ ડાયર છે, સેવ ટમેટા શાક છે, રોટલા અને ભાત બનાવ્યા છે, છાશ છે. હવે જો જમવાનું તૈયાર છે અને હવે બધા આવે છે એટલે બેહારી દઈ. થઈ ગયું કમ્પ્લીટ, રાંધી નાખ્યું છે અને એને જવાનું છે દવાખાને, મોડું થાય છે, બતાવવા આવ્યા છે એટલે. અને જો જમવાનું તૈયાર છે, હવે જો આવે જ છે એટલે બધાને સીધા બેહારી દેવાના છે. જો બેહારી દીધા ખાવા. અજયની આવી ગયા, જલપાબેનની આવી ગયા, તો બધા ખાવા બેસી ગયા છે. હું <laughs> જલપાબેને સીધા ભર કે હાલો ખાવા. અજયને બહુ ભૂખ લાગી હતી, એને પેલા દાળ ભાત લઈ લીધા. અને કાનું અમારે જો ખાય, જો દાળ ભાત ખાવા શીખી ગયો. એ ટકા આવાજ જોતો ખરા. એ દાળમાં મેં નાખ્યું નથી કાંઈ. કાના તું બોલ, મજા આવી ગઈ ને તને? હા, જો બધા મીંડ્યા છે ખાવા. હું એ બેસી જાઉં હવે. આ બધા ખાવા બેસી ગયા ને મને ભૂખ લાગી છે.
તારે ભલે થાય, તને સાહેબ આવી હતી મારે.
હાલો હવે છે ને હું એ જમવા બેસી જાઉં. આ બધા બેસી ગયા છે, બધાને આપી દીધું છે ને આ બધાને જવું દવાખાને, મોડું થાય છે તો ખાવા બધાને દઈ દીધું છે. હવે અમે બેસી જઈએ. રાખડીઓ બાંધી દેવી છે તો રાખડીની તૈયારી કરી દીધી છે. આપણે રાખડી અજયને બાંધવાની છે ને સુરાભાઈને બાંધવાની છે, બેયને બાંધવાની છે. તે અહીંયા જો કમ્પ્લીટ કરી દીધું છે. હવે જો બાંધવાનું ચાલુ કરી દઈ.
રક્ષાબંધનની રાખડી બંધાઈ ગઈ. અમારે આ બે ભાઈઓ આવ્યા હતા એટલે અમારે રાખડી બંધાઈ ગઈ છે બધાયને. આ એના ભાઈને બાંધી દીધી મનીષને, મેં અજયને, સુરાભાઈને બેન બાંધી દીધી. તો રાખડી જો બંધાઈ ગઈ છે ને હવે આ બધા મહેમાન છે ને વયા પોતન જવાના છે. માવો અજય દોડે છે કે હવે નીકળી જાય પોતા કોઈને. તો હવે આ બધા અહીં ઘરે વયા જાય છે ને આ વિડીયોને આપણે અહીંયા કરી દઈએ. ફરી કાલે નવો બ્લોગ બનાવશું ને કાલે મળશું પાછા. કાલે બધા આવજો. જય માતાજી.